સમાચારમાં આગળ વાત કરીએ તો માં નવદુર્ગાના નવલા નોરતા શરૂ છે, ત્યારે ચોથા નોરતે પણ રાજકોટ વાસીઓ દ્વારા મન મૂકીને ગરબે રમ્યા હતા. આ તકે વાત કરીએ તો ચોથા નોરતે રાજકોટમાં એક અલગ પ્રકારના ગરબાનું આયોજન સરગમ ક્લબના સંચાલક સ્થાપક ગુણુભાઈ ડેલાવાળા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ગોપી રાસના આયોજક ગુણીભાઈ ડેલાવાળા દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે રાજકોટમાં મોટા ભાગે અર્વાચીન ગરબામાં યુવક યુવતીઓ સહિતના લોકો સાથે રમતા હોય છે, ત્યારે ઘણી વખત કેટલીક મહિલાઓને ગરબા રમવામાં સંકોચ થતો હોય છે, જેથી અમે રાજકોટની મહિલાઓ વિના સંકોચ રમી શકે માટે ફક્ત મહિલા માટે ગોપી રાસનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે અમારામાં ગરબામાં લોકો ગાયકો પણ ખાલી માતાજીના ગરબા ગાઈને મહિલાઓને ગરબે રમાડે છે, ન કે કોઈ ફિલ્મ ગીતો ઉપર. ત્યારે વધુમાં ગરબા રમવા આવેલા મહિલાઓ દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે રાજકોટમાં જે અર્વાચીન ગરબાના આયોજકો થાય છે, આયોજનો થાય છે, તેમાં ફિલ્મી ગીતો ગવાય છે, તેમજ પુરુષો અને મહિલાઓ અને અન્ય લોકો એક સાથે ગરબા રમે છે. ત્યારે ઘણી મહિલાઓ ગરબા રમતા સંકોચ અનુભવે છે, પણ ગોપી રાસમાં ફક્ત મહિલાઓને જ એન્ટ્રી આપવામાં આવે છે, જેથી અહીં ઘણી મહિલાઓ તેમજ યુવતીઓ મન મૂકીને ગરબા રમી મા નવદુર્ગાની આરાધના કરે છે.
એમ કહેવાય ને કે આખા ગુજરાતની અંદર પણ કહીએ અને રાજકોટ સિટીની અંદર સ્પેશિયલ કહીએ તો ઘણા વર્ષોથી, છેલ્લા 16 વર્ષથી હું કન્ટિન્યુ અહીંયા ગરબામાં આવું છું અને એટલા વર્ષથી અહીંયા ટોટલી ગર્લ્સ જ છે ને ગર્લ્સની સેફ્ટી વિશે તો હું કહેવાય ને કે મારી પાસે વર્ડ્સ નથી, એટલી સરસ સેફ્ટી છે કે જેના બદલે હું સરગમ ક્લબના અને ગુણવંતભાઈ શાહની ખૂબ ખૂબ આભારી છું કે રાતના ગમે એટલા 12 વાગી જાય તો પણ અમારી દીકરી અહીંયા એકલી આવેલી હોય ને મારી દીકરી, તો પણ મને વિશ્વાસ છે પૂરેપૂરો સર.
બહુ સરસ, સારું આયોજન છે, મહિલા માટે સારું છે, સેફટી વાળું છે. અમે 2 વર્ષ થયા.
રાજકોટમાં છેલ્લા 20 વર્ષથી આ બહેનો માટે સરગમ લેડીઝ ક્લબ ફક્ત ગોપી રાસનું આયોજન કરીએ છીએ ડીએચ કોલેજ ગ્રાઉન્ડની અંદર, યાજ્ઞિક રોડ ઉપર. અને આ રાસની અંદર 1500થી વધુ બહેનો ભાગ લેતા હોય છે અને 10 દિવસના ફક્ત 400 રૂપિયા સિઝન પાસ અને બધા બહેનો રમી શકે, નાના મોટા તમામ બહેનો ભાગ લઈ શકે એ દ્રષ્ટિથી આ કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ. અને આ કાર્યક્રમમાં અમે ફક્ત ગુજરાતી ગીતોને વધુ મહત્વ આપીએ છીએ, કારણ કે સ્પષ્ટ મને છે હિન્દી વીજ કે પિક્ચરના કે કોઈ પણ ગીત એલાવ નથી. અને સરગમ ક્લબ કાઠિયાવાડી ગીતોમાં અને જૂના પુરાણા બરાબર ઘણા ગીતો, લોક ડાયરા અને સાહિત્યના ગીતો, એનાથી પણ ગીત બધા ભક્તિ ગીતો, એના પરથી રાસ બધા બહેનો રમતા હોય છે. અને અમારા સમગ્ર આયોજનમાં, સમગ્ર વ્યવસ્થામાં સરગમ લેડીઝ ક્લબના ચેરમેન ચંદાબેન શાહ, નીરુબેન મહેતા, ગીતાબેન હિરાણી બધા વહીવટ સંભાળી રહ્યા છે. 100થી વધુ કમિટી મેમ્બર સમગ્ર.